કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી વિનય વિદ્યા મંદીર ખાતે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાઇમરી સ્કોલરશીપની પરીક્ષા લેવાઈ, જેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારે 393 હાજર, 27 ગેરહાજર, કુલ મળીને 420 બાળકોએ એકી સાથે પરીક્ષા આપી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે કુલ છ સ્કૂલોમાં જુદા જુદા સ્થળોએ આ પરીક્ષા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ પરીક્ષા સ્થળ નિરીક્ષણ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી હતી. જેમાં જે તે નિરીક્ષકોની નજર સામે સીસીટીવી કેમેરાની સામે જ પરીક્ષા લેવામાં આવી હતી. જેમાં સૌથી મોટી વાત એ છે કે પહેલા વર્ગખંડમાં બાળકોને એક એક પ્રશ્નપત્ર આપીને બાળકોને સમજાવ્યા હતા. ત્યારબાદ 200 વૈકલ્પિક પ્રશ્નો અંગે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં બપોરે 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીમાં પેપર પૂર્ણ કરવાનું હતું, જેમાં કુલ મળીને 200 ગુણનું પ્રશ્નપત્ર હતું. ત્યારે બાળકોને ખૂબ જ સરસ રીતે પ્રતિસાદ મળ્યો હતો અને ખૂબ જ ઉત્સાહપૂર્વક લખ્યું હોવાનું બાળકોએ જણાવ્યું હતું.